એ ફ્લોરિંગમાં ઘણી ડિફેક્ટ હતી અને દાંડિયા રાસ કે જે કોઈ પ્રસંગો હોય અન્ય કોઈ જ્ઞાતિ પણ ભાડે રાખે આપણી જ્ઞાતિને તો પણ ફ્લોરિંગનો એક મોટા મોટો પ્રોબ્લેમ એટલે જેથી કરીને અમે બધા કારોબારી મિત્રો અને સમાજને સાથે રાખી અને આ ફ્લોરિંગનું કામ ઉપાડવા માટે મહેનત કરેલી છે અને બહુ જ ઓછા ખર્ચમાં ચાર લાખ જેવા ખર્ચમાં અમે આ તમામ ફ્લોરિંગ સ્ટેજ એક ફૂટ નીચે લીધેલું છે તેમજ અમારો રસોડાની બાજુમાં આવેલું રૂમ વાસણ એનું પણ રિનોવેશન કરેલું છે પહેલું કામ અમે સંડાથ બાથરૂમના ક્લિયર કરવા માટે તેમાં યુરોપિયન ટાઈપના બધા વાસણો બેસાડી અને તેનું પહેલું કામ કરેલું છે અને આ તમામ ખર્ચ ચાર લાખની મર્યાદામાં કરેલું છે હવે જ્ઞાતિ પાસે કોઈ ભંડોળ નથી અને અમારા યોગેશભાઈ માલવિયા પૂર્વ પ્રમુખ એમની ઘણી મહેનતથી અમને ઈતર અમારા ડોક્ટર ચેતનાબેન તિવારી જે માજી પ્રમુખ નગરપાલિકાના અને અત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ છે તેમના તરફથી એક લાખ રૂપિયાનું અનુદાન મળેલ છે અને હવે પછીના અમારા નેક્સ્ટ પ્રોજેક્ટ જે ઉપરનો એક હોલ ઓફિસ રૂમની ઉપરનો અને તેમજ તમામ બારીબાઈના એલ્યુમિનિયમ સેક્શન માટે અમારે ચૌદથી પંદર લાખ રૂપિયાની જરૂરિયાત હોય તો દરેક જ્ઞાતિભાઈઓ બહાર ગામના આગેવાનોને વિનંતી છે કે અમુને અનુદાન આપે કારણ કે અમારી અહીંયા મર્યાદિત સંખ્યા હોય પિસ્તાલીસ જેટલા જ ઘર હોય જેથી કરીને અમને આ અનુદાન મળવા માટે હું નમ્ર અપીલ કરું છું ઓકે